બ્રાહ્મણ સભા વડોદરા દ્વારા સંસ્થાના હોલમાં તિલગુળ સમારંભ તથા પ્રવીણ વિદ્યાર્થી સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું. દાંડિયા બજાર વિસ્તારમાં આવેલા બ્રાહ્મણ સભા સંસ્થામાં છેલ્લા લગભગ એંસી વિદ્યાર્થીઓને વિવિધ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. અનુષ્કા દ્વારા દર વર્ષે ધોરણ દસ, ધોરણ બાર અને ગ્રેજ્યુએટ, માસ્ટર્સ અને પીએચડીના વિદ્યાર્થીઓને પુરસ્કાર આપવામાં આવે છે. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે શ્રીમતી વિજય કટ્ટી, વેદશાસ્ત્ર સંપન્ન ભાલચંદ્ર શાસ્ત્રી કાશીકર તેમજ ઉદ્યોગપતિ પદ્માકર મુળેજી ઉપસ્થિત રહ્યા હતા. શ્રીમતી કટ્ટી દ્વારા વિદ્યાર્થીઓને ભવિષ્યમાં સખત મહેનત કરવાની અને બધા આયુષ લેખિત કરવા માટે સંબોધન કરવામાં આવ્યું હતું. શ્રી કાશીકર શાસ્ત્રીએ વેદનું મહત્વ સમજાવ્યું હતું, જ્યારે મુળેજીએ વિદ્યાર્થીઓને ઉદ્યોગો સ્થાપવા માટે પ્રેરિત કર્યા હતા. સંસ્થાના અધ્યક્ષ મોહન મરાઠેએ જણાવ્યું હતું કે સંસ્થા છેલ્લા સત્તાણું વર્ષથી વડોદરામાં વસતા મહારાષ્ટ્ર બ્રાહ્મણોના કુટુંબો માટે સતત પ્રયત્નશીલ છે. સંસ્થા દ્વારા વિવિધ કાર્યક્રમોનું અવિરતપણે આયોજન કરવામાં આવે છે, જેનો લાભ ઘણા કુટુંબો દ્વારા લેવામાં આવે છે તેમજ ભવિષ્યમાં પણ આવા જ કાર્યક્રમ થતા રહેશે, જેના માટે ખાસ અનુરોધ કરવામાં આવ્યો હતો.
બ્રાહ્મણ સભાના આદ્ય સંસ્થાપક પરશુરામ પંત શેઠ ગણપુલે એમના સ્મૃતિ નિમિત્તે આજે પ્રવીણ વિદ્યાર્થીઓનું ગુણગૌરવ અને સમાજ માટે ત્રિગુણ સમારંભ, સાથે સાથે વિદ્યાર્થીઓને માર્ગદર્શન માટે કોઈ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ વગેરેને બોલાવીને અમે આ કાર્યક્રમ દર વર્ષે છવ્વીસ જાન્યુઆરી અમે સાંજે સાડા પાંચ વાગે કરીએ છીએ. આ કાર્યક્રમમાં અમે વિદ્યાર્થીઓ માટે કોઈ ડૉક્ટરેટ કે મોટા પ્રોફેસર્સને બોલાવીએ છીએ, કોઈ શિક્ષણશાસ્ત્રીને બોલાવીએ છીએ, ધર્મ સમજાવવા માટે કોઈ ઘનપાઠી કે કોઈ વેદશાસ્ત્ર સંપન્ન એવા દશગ્રંથી વિદ્વાનને બોલાવીએ છીએ અને કોઈ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને બોલાવીએ છીએ, જે બાળકોને અને લોકોને માર્ગદર્શન આપે છે કે સમાજમાં પ્રગતિ કરવા માટે આપણે શું કરવું જોઈએ. આ સંસ્થા સત્તાણું વર્ષ જૂની છે. આ સંસ્થા કોઈપણ પ્રકારનું સરકારી અનુદાન લેતી નથી. સમાજ દ્વારા ચલાવેલી અને સમાજ માટે ચાલતી આ બ્રાહ્મણોની સૌથી જૂનામાં જૂની વડોદરાની મરાઠી બ્રાહ્મણોની સંસ્થા છે. હું પોતે મોહન વિષ્ણુપંત મરાઠે, હું બી સિવિલ એમટેક સ્ટ્રક્ચર છું. કોલેજમાં પ્રોફેસર તરીકે રિટાયર થઈ ચૂક્યો છું અને અત્યારે મારી પોતાની પર્સનલ પ્રેક્ટિસ, સ્ટ્રક્ચર ડિઝાઇનરની પ્રેક્ટિસ ચાલે છે. મારી પોતાની પર્સનલ ઓફિસ પણ છે, જ્યાં દસ પંદર જણનો સ્ટાફ છે. હું આ સંસ્થાનો છેલ્લા ત્રણ ટર્મથી લોકો દ્વારા ચૂંટાયેલો પ્રમુખ છું.
કેળકર અમારી જોડે છે. આમનું નામ છે શ્રી જય દેવતા. આ બ્રાહ્મણ સભા તરફથી આજે પ્રવીણ વિદ્યાર્થી સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દસમામાં સર્વપ્રથમ એમને વિજેતા તરીકે પુરસ્કાર આપવામાં આવ્યો છે. એમણે નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ અને નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલ મેળવ્યા છે. એ બાબતે એમને ખૂબ જ પ્રાઉડ ફીલ થઈ રહ્યું છે કે આજે આ સત્તાણું વર્ષ જૂની બ્રાહ્મણોની સંસ્થા છે અને એની અંદર જો એમને પહેલું પ્રાઇઝ મળે તો નેચરલી બધાને આનંદ થાય. એમના દાદાજી છે એ આ જ સંસ્થામાં ઉપાધ્યક્ષ તરીકે છેલ્લા દસ વર્ષથી સેવા આપી રહ્યા છે. એ સિવાય પણ એ ટ્રસ્ટી હતા લગભગ ત્રીસેક વર્ષથી અને અત્યાર સુધી અવિરતપણે સેવા આપે છે. તો આ સંસ્થામાંથી જો એમને પહેલું પ્રાઇઝ મળે તો એ બાબતે ખૂબ આનંદ ફીલ કરી રહ્યા છે અને ભવિષ્યમાં પણ એ આવી જ રીતે આગળ વધશે, જેથી કરીને એમણે ટ્વેલ્થમાં, ગ્રેજ્યુએશનમાં, પોસ્ટ ગ્રેજ્યુએશનમાં પણ આવી જ રીતની એમને સફળતા મળે. ધન્યવાદ.